નમસ્કાર દર્શક મિત્રો, ટુ the પોઈન્ટમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, ટુ the પોઈન્ટમાં વાત કરીશું આજે હીરા બજારની, કારણ કે જે પ્રકારે અત્યારે એક અહેવાલો સામે આવી રહ્યા છે, ખૂબ જ ચિંતાજનક માહોલ છે અને એક ભયંકર મંદીનો સામનો કે જે હીરા બજાર, ખાસ કરીને સુરતની આપણે વાત કરીએ તો તે કરી રહ્યું છે. પચાસ વર્ષમાં આ ઇતિહાસની આપણે વાત કરીએ તો આ પ્રથમ વખત એવો માહોલ છે કે જે ભારે મંદીમાં સપડાયેલું આ હીરા બજાર જોવા મળી રહ્યું છે અને અનેક સંકટ કે જે આપણે વાત કરીએ ટોટલ સત્તર લાખ જે રત્ન કલાકારો છે અને તેમાં જે પ્રકારે તેમનામાં સંકટ અત્યારે જોવા મળી રહ્યું છે. અઢાર મહિનાની વાત કરીએ તો પિસ્તાલીસ લોકો કે રત્ન કલાકારો કે જેમણે આપઘાત કર્યા છે તે મામલો પણ સામે આવ્યો છે. ઘણી ફેક્ટરીઓ બંધ થઈ ગઈ છે અને મોંઘવારી જે પ્રકારે વધી રહી છે તેના કારણે પગાર કાપ મૂકવામાં આવ્યો છે. પચાસ ટકા જેટલો પગાર કાપ મૂકવામાં આવ્યો છે. આ સિવાય જે નોકરીમાંથી કાઢી મૂકવાની પણ જે બનાવો બન્યા છે ને તેના કારણે અનેક કોલ્સ પણ ખાસ કરીને આવ્યા છે, મદદ માટેના કોલ્સ કે જે રત્ન કલાકારો દ્વારા આવ્યા છે. જે આપણે વાત કરીએ તો બેથી ચાર ઘંટી ચાલતી હોય તેવી નેવું ટકા એટલે કે એક હજાર ફેક્ટરીઓ કે જે બંધ થવા પામી છે. આ સિવાય જે હીરાની નિકાસની વાત કરીએ તો પહેલી વખત એવું બન્યું છે કે ગુજરાતમાં હીરાની નિકાસ છત્રીસ પોઈન્ટ અગિયાર ટકા અને સાથે જે આયાતની આપણે વાત કરીએ તો તે વીસ પોઈન્ટ અગિયાર ટકા જેટલી ઘટી છે. તો જે પ્રકારે આપણે વાત કરીએ નિકાસની તો બે હજાર ત્રેવીસમાં એક પોઈન્ટ ત્રેતાલીસ લાખ કરોડ હતી, ત્યારે વર્ષ બે હજાર ચોવીસમાં વાત કરીએ તો એક પોઈન્ટ પંદર લાખ કરોડ નિકાસ થવાની સંભાવના છે. એટલે કે એમાં જે ઘટાડો આવ્યો છે તેની આપણે ચોક્કસથી વાત કરી રહ્યા છીએ. તો જે હેલ્પલાઇન છે તેમાં ત્રણ હજાર કરતાં વધારે કર્મચારીઓ કે જેમના મદદ માટે ફોન પણ આવ્યા છે. તો વધતી મોંઘવારી એક મુખ્ય કારણ છે. તે ખૂબ જ ભયાનક મંદીનો માહોલ છે. ત્યારે આજની ચર્ચા એ જ રહેવાની છે કે કયા પ્રકારનો માહોલ છે, ખાસ કરીને રત્ન કલાકારોમાં કેવા પ્રકારનો માહોલ છે મંદીના કારણે અને કેવા પ્રયત્નો કરવા જોઈએ, જેવા પ્રયત્નો અત્યારે નથી થઈ રહ્યા જે હીરા ઉદ્યોગને ખાસ કરીને ઉપર લાવવા માટે. આની પહેલાં આપણે વાત કરીએ તો બે હજાર આઠ નવની આપણે વાત કરીએ તો એ અરસામાં પણ ખૂબ જ જે મંદીનો માહોલ જોવા મળ્યો હતો, પરંતુ તેના કરતાં પણ ભયંકર મંદીનો માહોલ અત્યારે હીરા બજારમાં ખાસ કરીને જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને એ જ વાત કરીશું કેવા પ્રકારનો માહોલ છે, કેવા પ્રયત્નો ખાસ કરીને કરવા જોઈએ મંદીમાંથી બહાર આવવા માટે, તે તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા માટે બે મહેમાન મારી સાથે જોડાઈ ગયા છે. ભાવેશભાઈ Tank આપણી સાથે જોડાયા છે, વાઇસ પ્રેસિડેન્ટ છે ડાયમંડ વર્કર યુનિયનના. સ્વાગત છે ભાવેશભાઈ. ત્યારબાદ મારી સાથે છે આરસી અરસીભાઈ સોલંકી મારી સાથે છે, તે રત્ન કલાકાર છે. અરસીભાઈ, આપનું પણ સ્વાગત છે. સૌથી પહેલાં ભાવેશભાઈ, આપનાથી શરૂઆત કરીએ. ભાવેશભાઈ, કઈ રીતનો માહોલ હાલ ખાસ કરીને જોવા મળી રહ્યો છે? કારણ કે જે પ્રકારે અહેવાલો સામે આવ્યા છે, રત્ન કલાકારોની સ્થિતિ ખાસ કરીને આપણે વાત કરીએ તો તે જે ભૂતકાળમાં ક્યારે નથી જોવા મળી તેવા પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. આપની દ્રષ્ટિએ કેવી સ્થિતિનો સામનો હાલ હીરા બજાર કરી રહ્યું છે?
હીરા બજાર છેલ્લા બે વર્ષથી મંદીનો સામનો કરી રહ્યા છે. બે વર્ષથી કારીગરો બેરોજગાર બન્યા, કારીગરોએ આત્મહત્યાના આત્મહત્યાઓ કરી, નાના મોટા કારખાનાઓ ઘણા બધા બંધ થઈ ગયા, જેના કારણે લોકોની રોજગારી છીનવાઈ. અત્યારે ગુજરાતની અંદર આપણે જોવા જઈએ તો ગુજરાતની ગુજરાત એક રોલ મોડલ તરીકે ઉભરીને ભારત દેશની સામે આવ્યું હતું એક સમય હતો, પરંતુ એના જ રત્ન કલાકારો આજે સત્તર લાખ જેટલા રત્ન કલાકારોની રોજગારી સંકટમાં છે અને બે લાખ જેટલા રત્ન કલાકારોની રોજગારી જવાની શક્યતાઓ છે. તો ખાલી સુરતની અંદરની વાત કરીએ તો સુરતમાં જ આપણે એક વર્ષમાં પિસ્તાલીસ કરતા વધારે રત્ન કલાકારોએ સુસાઇડ કર્યા છે. તો રત્ન કલાકારોએ જ્યારે જ્યારે અમે સરકાર પાસે પોઝિટિવ રિસ્પોન્સ અમારા માટે આવ્યો નથી, તો એના માટે અમે સરકારની જે કઈ આવેદનો આપવાના હોય, મુખ્યમંત્રીને કહેવાનું હોય, શ્રમ રોજગાર મંત્રીને કહેવાનું હોય, ઉદ્યોગ મંત્રીને કહેવાનું હોય, તમામ જગ્યાએ અમે રજૂઆત કરી છે, પરંતુ હજી સુધી રત્ન કલાકારો માટે પોઝિટિવ રીતે જવાબ આ સરકાર દ્વારા આવ્યો નથી. રત્ન કલાકારો આજે જે રત્ન કલાકાર ત્રીસ હજારનું કામ કરતો હોય એ આજે પંદર હજારે પહોંચી ગયો, વીસ હજારે પહોંચી ગયો. જે અત્યારે સુરતની અંદર તમે વાત જો કરો તો સુરતની અંદર રહેવું ને એટલે એક પરિવારના ચાર લોકો જો એ સુરતમાં રેન્ટથી ભાડેથી રહેતા હોય તો એને ઓછામાં ઓછી આવક ત્રીસ થી પાંત્રીસ હજારની હોય તો એનું ઘર ગુજરાન માંડ માંડ કરીને ચાલે. બાળકો ભણતા હોય બાળકો ભણતા હોય એમના માતા પિતા જે વૃદ્ધાવસ્થાની સાથે આવ્યા હોય એની સાથે હોય, એના મકાનના ભાડાની વાત કરીએ, અત્યારે મોંઘવારીનો દર ફૂલ રોકેટની ગતિએ વધતો જાય છે. મોંઘવારીનો દર અત્યારે તમે જોવા જાવ તો મોંઘવારીનો દર આસમાન સુધી પહોંચ્યો છે. એની સામે આપણા રત્ન કલાકારોના જે પગારો છે એ દિન પ્રતિદિન બે વર્ષથી દિન પ્રતિદિન ઘટતા જાય છે. તો આ પરિસ્થિતિની અંદર કઈ રીતે રત્ન કલાકાર પોતાનું ઘર ગુજરાન ચલાવી શકે? કઈ રીતે રત્ન કલાકાર પોતાના ઘર ગુજરાન ચલાવવા માટે એના પરિવારને સહારો બની શકે? ઘણા રત્ન કલાકારો આનાથી નાસીપાસ થઈ અને ન ભરવાના પગલા ભરી એના પરિવારને છોડી અને આત્મહત્યા કરવાનો નિર્ણય કરે છે. એ બાબત પણ અમે સરકારને ધ્યાન આપી કે રત્ન કલાકારો આત્મહત્યા કરી રહ્યા છે, એના પરિવારને તમે આર્થિક મદદ કરો. સુરતની અંદર તો પિસ્તાલીસ રત્ન કલાકારોએ સુસાઇડ કર્યા છે અને આજ ગુજરાતની સરકારે ભૂતકાળની અંદર સુરતમાં ગુજરાતના દારૂબંધી છે, લઠ્ઠાકાંડ થાય છે, તો ચાર ચાર લાખ રૂપિયા સહાય ચૂકવેલી છે આજ ગુજરાતની સરકારે. તો આ તો રત્ન કલાકાર છે, એના વિકાસ એના પૈસામાંથી તમને ટેક્સ પ્લે કરશે, વિદેશથી સૌથી વધુ હુંડિયામણ કમાઈને લાવે છે. સુરતના વિકાસમાં સિત્તેર ટકા ફાળો રત્ન કલાકારનો છે. પેલા માનીએ છીએ બીજા ઉદ્યોગોનો પણ હશે, પણ શરૂઆતની અંદર જો પૂરજોશની અંદર હીરા ઉદ્યોગ અને રત્ન કલાકારોએ મહેનત કરી છે એટલા માટે આજે સુરત વિશ્વની અંદર નામ ગાજતું કર્યું છે. વિશ્વની વિશ્વ ફલક ઉપર ડાયમંડ સિટી તરીકે જો નામ ગાજતું કર્યું હોય ને તો એના પાયામાં આપણા રત્ન કલાકારની મહેનત છે. તો એ રત્ન કલાકારની મહેનતને તમે હાવ ધ્યાન ઉપર જ ન લ્યો એ તો કઈ રીતે બની શકે? બે દિવસ પહેલા જ એક આપણા અગ્રણી ઉદ્યોગપતિએ ભારત દેશના વડાપ્રધાનને એક ભારતની આકૃતિ વાળો ડાયમંડ આપ્યો છે, બરાબર? તો એ ડાયમંડ આપ્યો છે તો ડાયમંડને બનાવનાર રત્ન કલાકાર છે. એ રત્ન કલાકારની સ્કિલ છે, એ સ્કિલ આ દુનિયાના કોઈ પણ દેશ પાસે નથી. તો એ સ્કિલ જો ભારત દેશના વડાપ્રધાન પાસે પહોંચતી હોય તો આપણે કેમ રત્ન કલાકારોને સાચવી ન શકીએ?
નથી થયું એ ચોક્કસની વાત છે. આપની સાથે ફરી આવું છું આપની પાસે. આપણી પાસે હર્ષિભાઈ છે. હર્ષિભાઈ, આપ શું કહેશો રત્ન કલાકાર તરીકે જે પ્રકારનો મંદીનો માહોલ છે હાલ, સુરતની વાત કરીએ, અમદાવાદની વાત કરીએ, મોટા શહેરોની ખાસ કરીને વાત કરીએ, કેવા પ્રકારની તકલીફનો સામનો રત્ન કલાકાર અને તેમના પરિવારને અત્યારે થઈ રહ્યો છે?
રત્ન કલાકાર તો એના પરિવાર માટે તો અટાણે ભયંકર, કારણ કે અટાણે જે કામ થતું હતું એ કામ નથી થતું, એના માટે અલગ અલગ વિસ્તાર બદલવા લાગ્યા, અલગ અલગ ધંધા બદલવા લાગ્યા છે, કામ નથી થતું હાલમાં, બરોબર. અને જે ત્યારે કામ મળે તો ભાવ તોડીને શોષણ મોટા મોટા ખાતાના, અને વધારે આપણે શેઠ સામે બોલીએ તો રજા આપી દે.
હમ
ભાવેશભાઈને ખબર છે કે હું ચોથા મહિનામાં એને રિક્વેસ્ટ કરી હતી અઠ્યાવીસ તારીખે, અઠ્યાવીસ ગયા વર્ષની ચોથા મહિનાનું ઘરે બેઠો છું, હજી હાલમાં કોઈ ધંધો નથી મળ્યો હીરામાં, એવું છે.
જી, જે પગારની ખાસ કરીને વાત કરીએ તો એવરેજ આમ કેટલો પગાર આમ રત્ન કલાકારો અત્યારે જે સમયાંતરે જે વધવો જોઈએ કે જે તેમાં કોઈ વધારો થતો આવ્યો છે કે એ કઈ રીતની સ્થિતિ છે તેમાં?
અત્યારે મોંઘવારીના હિસાબે તો એવું લાગે કે જે હજાર ઉપર તો કામ થવું જ જોઈએ, મતલબમાં ભણતર છોકરાનું, પછી ખર્ચ, રૂમ ખર્ચ, એ બધું તો થતું જ નથી. હું હાલમાં મારી વાત કરું તો હું સુરત છોડીને અટાણે કામરેજમાં ભાડેથી રહું છું. સુરતમાં હું પિસ્તાલીસ રૂપિયા ભાડું ચૂકવતો હતો, અત્યારે હાલમાં અહીંયા કામરેજમાં બે હજાર રૂપિયા ચૂકવી અને છોકરાના બધાના અહીંયા લઈ લીધો છે મોંઘવારીના હિસાબથી. એટલા માટે
કામ કરો છો?
કાંઈ નથી કામ કરતો, ઘરે જ છું. અને જાય ધંધા માટે તો કારખાના ચાલુ નથી થયા, અને જે મારું પોતાનું ખાતું હતું એ બંધ થઈ ગયું, એટલે હું કામ કરતો તે બંધ થઈ ગયું મોટી જેમ્સ.
હમ હમ જી, ભવેશભાઈ, જે વાત અત્યારે જણાવી એમણે હર્ષિભાઈએ કે બંધ થઈ ગઈ છે, ઘણી બધી ફેક્ટરીઓ પણ બંધ થઈ થઈ ગઈ છે. આની પહેલાં ક્યારે આ પ્રકારની મંદીનો સામનો કર્યો છે? આટલી બધી ફેક્ટરીઓ બંધ થઈ હોય, પચાસ ટકાથી નીચે, પચાસ ટકા કરતાં પણ વધારે પગાર કાપ થયો હોય, આવી મંદીનો સામનો પહેલાં ક્યારે કર્યો છે?
બે હજાર આઠમાં.
આવી મંદી આવી મંદી આપણે આવી મંદી એ ભૂતકાળની અંદર ક્યારેય નથી આવી.
જી જી, આવું હર્ષિભાઈ આપની પાસે. હમ
આ સૌથી લાંબી મંદી છે. બે હજાર આઠમાં જયારે મંદી આવી ને ત્યારે પાંચ થી છ મહિનામાં, સાત મહિનામાં વધી વધી એક વર્ષની અંદર એ રિકવરી થઈ ગઈ હતી. પાછું માર્કેટ ધમધમવા માંડ્યું હતું, પાછા રત્ન કલાકારો પોતાના ધંધે ચડી ગયા હતા, રત્ન કલાકારોને કામ પણ થતા હતા, એના પગાર પણ વધી ગયા હતા. તો આ જે મંદી છે ને એ લોંગ ટાઈમની મંદી છે અને આ મંદી દિન પ્રતિદિન બગડતી મંદી છે. બે હજાર આઠની જે મંદી હતી ને એ એક એક બે મહિના પછી સુધરતી મંદી હતી, પરંતુ આ જે મંદી છે, આજે તમે જે માહોલ જોઈ રહ્યા છો, આવતીકાલે શું માહોલ છે એ મને તમને કોઈને નથી ખબર, કારણ કે આપણો જે બિઝનેસ છે એ ઇન્ટરનેશનલ માર્કેટની અંદર બીજા કન્ટ્રીઓ સાથે સંકળાયેલો છે. તો બહારની કન્ટ્રીની અંદર યુદ્ધો ચાલુ છે, ઇઝરાયલ પેલેસ્ટાઇનનું યુદ્ધ ચાલુ છે, હમણાં સિરિયા એમાં ભળ્યું છે, યુક્રેન રશિયાનું વોર તો બે દોઢ વર્ષ દોઢ બે વર્ષથી આ ચાલુ છે. એટલે આ બધા ઇન્ટરનેશનલ ક્રાઇસિસો આપણે નડે છે. ચાઇનાએ કોરોના પછી માલ ખરીદવાનું બંધ કરી દીધું, અમેરિકાની ઇકોનોમી અત્યારે પડી પડી ભાંગીને ભૂકો થઈ ગઈ, એમાં ઇલેક્શન હતા. હજી સુધી જાન્યુઆરીમાં લગભગ ઓગણીસ વીસ તારીખે ડોનાલ્ડ ટ્રમ્પ શપથની શપથવિધિ કરશે, પછી શું રિકવરી આવે છે, યુદ્ધો બંધ થશે કે નહીં પછીની ખબર પડે. પણ હાલની પરિસ્થિતિ એવી છે કે હાલમાં જે આટલી ભયંકર મંદી, હીરા ઉદ્યોગના જે ચાલીસ ચાલીસ વર્ષના અનુભવ ધરાવતા જે કારીગરો છે એ લોકોએ આટલી ભયંકર મંદી ક્યારેય નથી જોઈ. બે હજાર આઠમાં સુધરતી મંદી હતી ત્યારે ભારત દેશના વડાપ્રધાન, ત્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી, એમને રત્નદીપ યોજના જાહેર કરી હતી. હું હમણાં જ એક પેપર વાંચી રહ્યો હતો, એમાં જ એક આપણા રાજ્યસભાના સાંસદ જેનું બહુ ઉદ્યોગમાં બહુ મોટું નામ છે, ઉદ્યોગને ઉદ્યોગના તમામ ઉદ્યોગકારો એને સન્માનની દ્રષ્ટિએ જોવે છે, ખૂબ જ સારું નામ છે. અને એની જે એ જે વાત કરે છે એ આખું આખો એ હીરા ઇન્ડસ્ટ્રી જેનો અમલ કરે છે, આવું મોટું નામ છે. એની એનું જે નિવેદન છે એના નિવેદન ઉપરથી કે સરકારને મદદ કરવી છે, પરંતુ રત્ન કલાકારોનું રજીસ્ટર સરકાર પાસે નથી. આ રાજ્યસભાના સાંસદ, રાજ્યસભાના ગુજરાતના સાંસદ શ્રીમાન ગોવિંદભાઈ ધોળકિયાનું આવું નિવેદન છે. તો બે હજાર આઠ પહેલા કોઈ બોટ પાસ ન લીધો, બે હજાર આઠ પછી એ કોઈ બોટ પાસ નહોતી લીધો. બે હજાર આઠમાં જયારે રત્નદીપ યોજના ચાલુ થઈ તો કયા ડેટાના આધારે થઈ? આ પ્રશ્નો ઉપસ્થિત થાય છે. જો સરકાર પાસે રજીસ્ટર ન હોય તો આપ એક સરકારનો ભાગ છો, આપ એક શિરોમાન્ય વ્યક્તિ છો, સરકારમાં આપણું થોડું ઘણું વકે છે, તો રત્ન કલાકારો માટે
રજિસ્ટર ભાવેશભાઈ, ભાવેશભાઈ રજિસ્ટર કેમ કેમ નથી, ક્યારથી નથી? આ સવાલ ખાસ કરીને ઉદ્ભવે.
પહેલેથી
હા.
પહેલેથી પહેલેથી ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં અમે ઘણીવાર ગુજરાત સરકારને લેટરો લખ્યા છે કે રત્ન કલાકારોને તમે સર્વે કરો, કેટલા રત્ન કલાકારો ગુજરાતમાં કામ કરે છે, કેટલી કંપનીઓ છે, કેટલા નાના કારખાના, કેટલા મોટા કારખાના, રત્ન કલાકારો કેટલી સંખ્યામાં છે, એના આધારે તમે યોજના અને રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરો.
હમ હમ હમ
પરંતુ હજી સુધીમાં સરકારે એ બાબતે ધ્યાન જ નથી દીધું. અને આજે કઈ આજે એમના જ એના જ પક્ષના સાંસદ સ્વીકારે છે કે રજીસ્ટર ગુજરાત સરકાર પાસે નથી એટલા માટે અમે મદદ નથી કરી શકતા. તો ગુજરાત સરકારને તાત્કાલિક ધોરણે આ સર્વે કરાવવો જોઈએ, કેટલા રોજગાર, કેટલા બેરોજગાર છે, કેટલા એ સુસાઇડ કર્યા છે, કેટલા અત્યારે હાલની અંદર કારખાનાઓ બંધ છે, એ સર્વે કરાવી અને યોજનાને રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવી જોઈએ. પહેલેથી જ આમાં રજીસ્ટર નથી, તો આજે રજીસ્ટરનો મુદ્દો અત્યારે પ્રકાશમાં આવ્યો છે. તો હું આપના માધ્યમથી હું શાસક પક્ષને પણ કહેવા માંગુ છું કે ગુજરાત સરકારને એવી વિનંતી કરું છું કે તાત્કાલિકના ધોરણે રજીસ્ટર કરાવવામાં આવે, સર્વે કરાવવામાં આવે, સર્વેના આધારે રત્ન કલાકારોને મદદ કરવામાં આવે. બે હાથ જોડીને ગુજરાત સરકારને પ્રાર્થના કરું છું.
ચિંતાજનક આ બાબત કહી શકાય, કારણ કે રજિસ્ટર નથી એ એક મહત્વનો મુદ્દો છે, કારણ કે સરકાર કંઈક કરે તો કેવી રીતે કરે એ પણ એક મહત્વનો સવાલ બની જાય છે. હીરા ઉદ્યોગની ખાસ કરીને વાત કરીએ તો લાખો કરોડો જે ટર્નઓવર, ખાસ કરીને આપણે વાત કરીએ આયાત નિકાસને લઈને આપણે વાત કરીએ, પરંતુ તેમાં રજિસ્ટર નથી એ એક મોટો સવાલ આમાં બની રહ્યો છે. ખાસ કરીને આપણે હર્ષિભાઈ, શું કહેશો આપ, જે પ્રકારે આપણે વાત કરીએ, જે હમણાં ભાવેશભાઈએ ઘણી બધી વાત કરી કે જે કામ થવું જોઈએ સરકાર તરફથી તે નથી થયું રત્ન કલાકારો માટે, આપનું શું કહેવું છે?
એ કામ થવું જોઈએ, ભાવેશભાઈની વાત સાચી જ છે, કારણ કે આ વારાફરતી આવી રીતના હાલ્યા જ કરે છે, બેરોજગાર બેરોજગાર, અને કારીગરો ઘણા આત્મહત્યા કરે છે એવું છે. તો સરકાર ઉપર આપણે કેવી રીતના માગણી કરીએ કે ભાઈ સહાય આપો, એના માટે શું કરવાનું પ્રોસેસમાં કાંઈ?
સાથે જે કામ કરતા હોય રત્ન કલાકારો હોય, આપની સાથે જે કામ કરતા હતા તેમની સ્થિતિ અત્યારે ખાસ કરીને કેવી છે? કોઈ દાખલો આપ કરવા માંગો કે એમની સ્થિતિ આ પ્રકારે અત્યારે જોવા મળી રહી છે?
અરે એ લોકો પાસે દેશમાંથી આવી ટિકિટના પૈસા બી નથી, અહીંયા રૂમના ભાડા એમને એમ ચડે છે, બરોબર? એવી પરિસ્થિતિ છે એ લોકોની. અને જે અહીંયા આવી ગયા છે એ લોકોને એકબીજા હેલ્પ કરી અને ખાવાનું પોષણ કરે છે ધીરે ધીરે, કે ભાઈ થોડાક પૈસા ઓછી ના આપો પછી આપી દેશો, ખાતું ખુલશે ત્યારે, એવી રીતના બધા સહાય અલગ અલગ ફ્રેન્ડ સર્કલ દ્વારા કરે છે. પોઝિશન હાલ અત્યારે એ છે.
જી, આપ અત્યારે શું કરો છો અને આજે ઘરનું ગુજરાન ચલાવવા માટે ખાસ કરીને જે આર્થિક હોતું હોય છે કે કોઈ કમાનાર હોય ઘરમાં, આપના ત્યાં ગુજરાન કેવી રીતે ચાલી રહ્યું છે? આપ કહો છો કે કશું નથી કરતો ત્યારે.
હવે ભાઈ એમાં એવું છે કે મેં મારા પોતાના ઘરના મારા વાઈફના દાગીના ગીરવે મૂકી અને અમે અમારું શોષણ કરીએ છીએ, ઘરમાં બધી ખાવાનું પૂરી કરીએ છીએ, બાકી હાલમાં કઈ ધંધો તો મળતો જ નથી. એવી પરિસ્થિતિ.
ભાવેશભાઈ, આવા કેટલા રત્ન કલાકારો હશે અત્યારે અને ખાસ કરીને જે પગારની વાત કરીએ, જે મળવું જોઈએ જે કામ કર્યા બાદ, તે એવરેજ કેટલું હશે તમામ રત્ન કલાકારો માટે મેક્સિમમ આપણે જે પ્રકારે વાત કરીએ, અને તેની સામે બીજો ખર્ચો, કેવી કેવી તકલીફો રત્ન કલાકારોને પડી રહી છે?
અત્યારે આપણે વાત કરીએ તો સમગ્ર ગુજરાતની અંદર અમદાવાદ, બોટાદ, ભાવનગર, ગારિયાધાર, લાઠી, લીલિયા, રાજકોટ, જુનાગઢ, તાલાળા, કેશોદ, આ બધી જ જગ્યાએ નાનાથી મોટા પ્રમાણની અંદર ડાયમંડ ઇન્ડસ્ટ્રી અમદાવાદ, સુરત, આ બધી જ જગ્યાએ, ડીસા લઈ લો, પાલનપુર લઈ લો, બધી જ જગ્યાએ નાનાથી મોટા પ્રમાણમાં ડાયમંડ ઇન્ડસ્ટ્રી કાર્યરત છે. અને આની આશરે જો અનુમાન લગાવવામાં આવે તો પચીસ લાખ લોકો આની આ ઉદ્યોગમાંથી રોજગારી મેળવે છે. તો એ લોકોનો જયારે મંદી નહોતી ત્યારે એનો પગાર હતો પચીસ થી ત્રીસ હજાર, તો અત્યારે એનો પગાર થઈ ગયો છે ઘટીને પંદર થી વીસ હજાર.
હા.
તો એ કઈ રીતે એનું ઘર ગુજરાન ચલાવે? તમને ખબર છે મોંઘવારી અત્યારે ક્યાં પૂગી? તેલના ડબ્બાના ભાવ એક સમયમાં જે ડબ્બો તમને પંદરસો નો મળતો હતો એ જ ડબ્બો આજે ત્રણ હજાર નો થઈ ગયો, અઠ્યાવીસો નો, સત્યાવીસો નો થઈ ગયો. ખાંડના ભાવ તમે જોઈ લો, ઘઉંના ભાવ તમે જોઈ લો, બધી જ ખાદ્ય સામગ્રીઓના ભાવ તમે જોઈ લો, તો આમાં રત્ન કલાકાર કઈ રીતે એનું ઘર ગુજરાન ચલાવે? જ્યારે ટેક્સટાઇલની પોલિસી બહાર પડી ત્યારે અમે પણ ગુજરાત સરકારને કીધું હતું કે ગુજરાત સરકારને જેમ ટેક્સટાઇલની પોલિસી બહાર પડી એવી જ રીતે અમારા કારીગરોની, રત્ન કલાકારોની કેમ બહાર ન પડી શકે? અમારું એક બોર્ડ નથી, પચીસ લાખ લોકો જે ઉદ્યોગમાંથી રોજગાર કમાય છે એ કઈ બોર્ડ નથી. એટલે અમે સરકાર પાસે માંગણી કરી કે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરો, એની અંદર જનતાના પ્રતિનિધિને બેહાડો, આઈએએસ ઓફિસરોને બેહાડો, કામદારના પ્રતિનિધિને બેહાડો, ઉદ્યોગકારના પ્રતિનિધિને બેહાડો, એ રિપોર્ટ કરશે સરકારને અત્યારે શું પરિસ્થિતિ છે, ત્યાર પછી તમે એની યોજના કે આર્થિક પેકેજ જાહેર કરશો. આ બાબતના રસ્તાઓ પણ અમે દેખાડ્યા અને સરકારને લેટરો પણ લખેલા છે, સરકારને લેટરો પણ લખેલા છે કે વારંવાર અમે લેટરો લખી લખી થાકી ગયા છે, છતાં પણ સરકાર આમાં ધ્યાન નથી દેતી. માત્ર ને માત્ર ઉદઘાટન માટે જ તમને નેતાઓ નથી બનાવ્યા, માત્ર ને માત્ર કોઈ રોડ રોડ શો કરવા માટે તમને નેતાઓ નથી બનાવ્યા, તમને નેતાઓ બનાવ્યા છે ગુજરાતની ગરીબ અને શોષિત જે જનતા છે એના કલ્યાણ માટે, એના ભવિષ્યના નિર્માણ માટે તમને નેતા બનાવ્યા છે. તમને માત્ર ને માત્ર એસી ઓફિસને બે એસી ઓફિસમાં બે બેહીને તમને શોબાજી કરવા માટે નેતા નથી બનાવ્યા. આના રસ્તા પણ અમે દેખાડ્યા છે, આના સોલ્યુશન પણ અમે સરકારને કીધા છે, છતાં પણ ગુજરાત સરકાર કાંઈ કરતી નથી. મને એવું લાગે છે કે આ
સરકાર નથી કરી રહી, આટલો લાંબો સમય થયો છતાં પણ નથી નથી કરી રહી, શું કારણ આપને લાગી રહ્યું છે?
મને અત્યારે મને અત્યારે સ્પષ્ટપણે એક જ કારણ દેખાય છે. સ્પષ્ટપણે હું જો મારા અનુસંધાને જે લોકવાયકા કહી છે એ પ્રમાણે મને એક જ કારણ દેખાય છે, ગુજરાતમાં ગુજરાત સરકાર અને માલિકોની મિલીભગતથી કારીગરોનું ભરપૂર પ્રમાણમાં એના માનવાધિકારનું હનન થાય છે અને એનું શોષણ થાય છે. કારીગરો એક બાજુ રહી જાય છે અને માલિકો સરકારની પાસે બેસી એના કામો કઢવી લે છે. તમે હું જીએસટી ની વાત કરું, જીએસટી આ ઇન્ડસ્ટ્રીની અંદર સાત ટકા હતું, એમાંથી કંઈક બે અઢી ટકા ઘટાડીને નીચે લઈ આવ્યા. હમણાં એક્સપોર્ટ પોલિસીમાં સુધારો કરી અને ઘણી બધી સુધારા વધારા કરી, જેમ ઉદ્યોગકારોને જે સીધી રીતે ફાયદો થાય એવા નિર્ણયો સરકારે લીધા છે. તો હું તમને એવું કહેવા માંગુ છું કે ઉદ્યોગને ચલાવનાર રત્ન કલાકારોનું શું? હમણાં તો ડીપીએસ ગ્રુપે પંદર થી દસ થી પંદર ટકા ભાવ ઘટાડ્યા કાચા રત્ના આયાતમાં, તો એ દસ થી પંદર ટકા ભાવ ઘટાડ્યા, તો અમારા રત્ન કલાકારના મંદીમાં તમે વીસ ટકા પગાર ઘટાડ્યા, તો તમે દસ ટકા ભાવ નહીં વધારી શકો? ભાવની અંદર બંધારણ થવું જોઈએ. ગુજરાત સરકારે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં ઇન્ટરફિયર કરવો જોઈએ, એનો સર્વે કરાવવો જોઈએ, કેટલા લોકો માલેતુજાર છે, કેટલા લોકોએ કેટલું પ્રોફિટ આ છેલ્લા પંદર થી વીસ વર્ષમાં કર્યું, બધા જ આંકડા સામે આવે તો હીરા ઉદ્યોગની અંદર તમને ખબર પડી જશે કે રત્ન કલાકારોની હાલત શું છે. સાહેબ, લેબર કાયદા મુજબના લાભો નથી મળતા, ગ્રેજ્યુટી ન આપવી પડે એટલે બબે ત્રણ ત્રણ વર્ષે કંપનીઓ ફેરવી નાખે છે, અને બોનસ તો દૂરની વાત છે, બોનસ અમુક અમુક તો બોનસ પણ નથી આપતા.
હમ હમ
તો આ રત્ન કલાકાર જાય ક્યાં? પીએફ નથી કપવા દેતા, પીએસઆઈ નથી દેતા.
એક પ્રકારે શોષણ કહી શકાય, એક પ્રકારે શોષણ કહી શકાય.
હું તમને હું એ જ કહું છું કે દસ તારીખે માનવ અધિકાર દિવસ છે, તો ગુજરાતની અંદર આ ભારતે સંયુક્ત રાષ્ટ્રની અંદર સહી કરી છે કે અમે માનવ માનવના અધિકારોનું રક્ષણ કરશું, તો એ એનું મહત્વ કઈ નહીં.
હમ હમ
ગુજરાતની અંદર પચીસ લાખ લોકોના માનવ અધિકારનું હનન થાય છે. સાહેબ, આ એક જુઓ તમે એનું શોષણ કયા પ્રકારે, લેબર કાયદાનું પાલન નહીં, એટલે બધા લેબર કાયદાનું પાલન ન થાય ને એટલે એક માનવ અધિકારનું હનન કહી શકાય છે.
હમ જી હર્ષિભાઈ, માનવ અધિકારોનું હનન ખાસ કરીને હવે આગળ કેવી રીતે કરવું જોઈએ? લડત અત્યારે ચાલુ કરી છે, આ લડત કેવી રીતે આગળ વધારવી જોઈએ જેથી જે પ્રશ્નો છે તેનો ઉકેલ આવે? આપને શું લાગી રહ્યું છે?
આપણે તો લડવા કેવી રીતે સરકાર સામે જાય, કારણ કે વોટિંગ આવે ત્યારે ઘરે ઘરે એ લોકો આવે છે અને આવી કોઈ પરિસ્થિતિ નબળી હોય ત્યારે નથી આવતા. મોટી વાત તો આ જ છે, બરોબર? એટલે હમણાં નહીં જાગે, વોટિંગ ટાઈમ આવશે ને ત્યારે જાગશે.
હું આમાં એક મુદ્દો ઉમેરવા માંગુ છું. જ્યારે સરકારની કોઈ પણ ઇલેક્શન આવે છે, તો ઇલેક્શન આવે છે ત્યારે તો કોઈ પણ સત્તાધારી પક્ષ હોય એને ખબર છે કે આ શેરીમાં મારા આટલા વોટ છે, આ મકાનમાં મારા આટલા વોટ છે, તો એ સિસ્ટમથી કામ લઈ અને એ એ લોકોને કેમ નથી કહેતા કે ભાઈ તમે સર્વે કરી આવો જાઓ, આપણા મતદારો જે છે એ અત્યારે કઈ હાલતમાં જીવી રહ્યા છે એનો સર્વે કરીને મને આપો, કેમ નથી કહેતા?
હા.
જ્યારે તમારું બુથ મેનેજમેન્ટ આટલું મજબૂત હોય કે આ ગામની અંદર મારા પંદરસો જ વોટ નીકળશે, આ તાલુકાની અંદર મારા પંદર હજાર જ વોટ નીકળશે, તો તમે કેમ એ નથી કહી શકતા કે ભાઈ આ રત્ન કલાકારોના આપણે વોટ મળે છે?
કે છે સર્વે થઈ શકે છે, આટલા બધા ધારાસભ્યો છે, કોર્પોરેટરો છે, તમામ અધિકારીઓ છે, પરંતુ એક મનસાની ખાસ કરીને વાત કરી આપે એ એનો જે અભાવ ખાસ કરીને જોવા મળી રહ્યો છે.
હા,
હર્ષિભાઈ, અંતિમ સવાલ, આપને શું માંગ કરવા માંગો છો આપ આપના રત્ન કલાકાર વતી, રત્ન કલાકાર અન્ય ભાઈઓ વતી સરકારને શું માંગ કરવા માંગો છો?
સરકારને એવું જ કે જે ભાવેશભાઈ કહે છે એવી રીતના અમને થોડીક સહાય આપો, બરોબર, એવી રીતના. અને તમે જે આવેદન પત્ર ને એ આપવાથી કઈ ફાયદો થતો નથી, તો આના માટે તો કંઈક અલગ જ કરવું પડશે ને,
ભાવેશભાઈ, હવે આપે જે પ્રકારે જી જી આપે જણાવ્યું કે જે રત્ન કલાકારો આમાં પીસાઈ રહ્યા છે તેમનું શોષણ થઈ રહ્યું છે, રત્ન કલાકારો કે જે ખુલીને બહાર આવતા નથી એવું કંઈ છે કે પછી જે પ્રકારે આપણે જણાવ્યું કે માલિક અને સરકાર કે બંનેની મિલીભગત છે, હવે આ લડતને આગળ કઈ રીતે લઈ જવામાં આવશે?
એને રજૂઆતો કરવી પડશે તો
રત્ન કલાકારો માટે ન્યાયની માંગણી આપ કરી રહ્યા છો, કઈ રીતે આગળ વધારવામાં આવશે?
પહેલો મુદ્દો તો એ છે કે રત્ન કલાકારોને પહેલેથી જ આ લોકોએ આર્થિક ગુલામીનો સામનો કરવા માટે મજબૂર કર્યો. પેલા એને ચાલીસ હજારનું કામ થતું, રત્ન કલાકારોએ મકાન લીધા, ભાડા ભાડાનો ભરવા માટે એટલે એના પરિવાર માટે એક આશરો લીધો. ઈએમઆઈ નથી ભરાતા એટલા માટે એ રત્ન કલાકાર લડવા માટે રોડ ઉપર આવતો નથી. પરંતુ હું આપના માધ્યમથી કહેવા માંગુ છું, આવનારા ઇલેક્શનોની અંદર અમે રત્ન કલાકારોને સમજાવીશું, રત્ન કલાકારોને પરિસ્થિતિ વાકેફ કરાવશું કે જે લોકોએ મંદીની અંદર તમારો સાથ નથી આપ્યો તો એ આપણા જે મતદાનનો અધિકાર છે એ અધિકારોનો ઉપયોગ કરી આ લોકોને સબક શીખવાડવી એ આપણી ફરજ છે. તો આવનારા ઇલેક્શનોની અંદર અમે ઘરે ઘરે જઈ અને આ રત્ન કલાકારોને સમજાવવાના પ્રયત્નો કરશું કે જે લોકોએ તમને સાથ નથી આપ્યો એને આપણે કઈ રીતે તમારે સાથ આપવો જોઈએ, એ બધો જ નિર્ણય રત્ન કલાકારો આવનારા ઇલેક્શનોની અંદર કરી લેશે.
જે રત્ન કલાકારોને સમજાવશો, આપે જણાવ્યું રત્ન કલાકારો ખુલીને બહાર આવવા તૈયાર છે, આ મુદ્દે ઘણા બધા વર્ષોથી આપ સંપર્કમાં છો, અન્ય એસોસિએશન પણ છે ડાયમંડના, ખાસ કરીને એમના તરફથી કેવો પ્રતિસાદ છે આ મામલે, કઈ રીતે આગળ રણનીતિ ઘડવામાં આવશે?
અમે જ્યારે રેલીનું આયોજન કર્યું હતું સુરતની અંદર, ત્યારે લગભગ અમારા પચાસ જેટલા કાર્યકર્તાઓને ડિટેન કરવામાં આવ્યા હતા.
હમ હમ
એટલે જ્યારે જ્યારે અમે લોકતાંત્રિકની ઢબે શાંતિપૂર્ણ રીતે અમે આંદોલન જ્યારે કરીએ છીએ લોકોના હિત માટે, ત્યારે એન તેન પ્રકારે અમને મંજૂરીઓ આપવામાં નથી આવતી અને અમારે અમને અમારી ધરપકડ વહોરી લે છે.
હમ
તો આજે બીજા જે સંગઠનો છે, જે આપણે બીજા જે સંગઠનોની વાત કરી તો સુરતની અંદર સુરત ડાયમંડ એસોસિએશન છે એ ક્યારે પણ રત્ન કલાકારો બાબતે સરકાર સમક્ષ પડશે નહીં, કારણ કે એ પહેલેથી જ એનું જે માળખું છે આખું સરકાર તરફી જ હોય છે. એ ક્યારે એમ બોલશે નહીં કે હા મંદી છે એમ બોલશે, પણ સરકારને મદદ કરવી પડે આમાં બહાર થઈને વસ્તુ નહીં કે શું કામે, કે પહેલેથી જ એની સિન્ડિકેટ છે કે સરકાર સામે આપણે બોલવું ન જોઈએ.
જી
પરંતુ ડાયમંડ વર્કર યુનિયન જે છે એ તમામ રત્ન કલાકારોના સંપર્ક કરશે, તમામ રત્ન કલાકારોને જાગૃત કરશે અને જાગૃત કરી લોકશાહી ઢબે ગાંધી ચિંધ્યા માર્ગે જો આંદોલનની જરૂર પડશે તો અમે એ તરફ પણ રત્ન કલાકારોના કલ્યાણ માટે જશું.
જી
પરંતુ જો સરકાર આમાં કાંઈ ને કાંઈ વિચારે તો સારી બાબત છે, નહીં તો આ જ રત્ન કલાકારોએ એક દિવસે સ્વયંભૂ રોડ ઉપર આવી અને સ્વયંભૂ આંદોલન તરફ ન જાય એનું પણ સરકારે ધ્યાન રાખવું જોઈએ.
જી, એટલે કે હવે રત્ન કલાકારો વતી તમામ જે યુનિયન છે તે પણ ખાસ કરીને લડી લેવાના મૂડમાં છે અને જે પ્રશ્નો છે કે જે જલ્દીમાં જલ્દી હલ થાય તે મુદ્દે આગળ વધી રહ્યા છે. ખૂબ જ ચોક્કસથી એક ચોંકાવનારો મુદ્દો છે. પચીસ લાખ જે રત્ન કલાકારો અને તે અત્યારે ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં સપડાયેલા જોવા મળી રહ્યા છે. હવે તેમના મુદ્દે આગળ સરકાર શું કરે છે તે પણ ચોક્કસથી મહત્વનું રહેશે. આ બાબત સાંભળે છે કે નહીં, ખાસ રજિસ્ટરની જે પ્રકારે ચર્ચા કરીએ છીએ કે કેટલા રત્ન કલાકારો છે તેનો યોગ્ય આંકડો પણ નથી સરકાર પાસે, એ મુદ્દો ચોક્કસથી હલ થાય અને યોગ્યમાં યોગ્ય સહાય પ્રાપ્ત થાય, કારણ કે ભવિષ્ય ભૂતકાળમાં જેવી મંદી નથી થઈ તેવી આ મંદી છે અને એમાંથી જલ્દીમાં જલ્દી બહાર આવે તેવી આશા આપણે પર રાખીએ છીએ. આપણી સાથે જોડાયા ભાવેશભાઈ અને હર્ષિભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. પોઈન્ટમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.